eicher 368 total જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. કંપની ટાયર ચાર ચાર આખા ટાયર તમને 70% જોવા મળશે. તો મિત્રો, ટ્રેક્ટરની કિંમત, મોડલ આગળ વિડીયોમાં જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તેમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં મારો મોબાઈલ નંબર 96016 17064 વાળો છે, તે માત્ર જાહેરાત માટેનો જ છે. માલિકનો મોબાઈલ નંબર, ટ્રેક્ટરની કિંમત અને ક્યાં જોવા મળશે, મોડલ આપણે તે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો ખેડૂત મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને બને એટલો શેર કરી દેજો, જેથી કોઈ પણ ખેડૂત મિત્રો આ eicher tractor લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. વાત કરીએ આપણે આઈસર ટ્રેક્ટરની મોડલની, તો 2015-16નું મોડલ છે ટ્રેક્ટર અને ટ્રેક્ટરમાં કંપનીના ટાયર તમને જોવા મળશે ચારે ચાર અને 70% જેવી કન્ડિશન જોવા મળશે. તો ટ્રેક્ટરમાં એન્જિન, ગેર, હાઇડ્રોલિક પાવરફુલ વર્ક કરે છે અને ટોટલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. કંપની ફિટિંગ ટ્રેક્ટર છે મિત્રો, ખુલેલું ટ્રેક્ટર નથી. એન્જિન, ગેર, હાઇડ્રોલિક બધું કંપની ફિટિંગ તમને જોવા મળશે. કંપની કલરમાં ટ્રેક્ટર જોવા મળશે અને ટ્રેક્ટર ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. સેન્ટર ગેર સાથે જોવા મળશે. ટ્રેક્ટરમાં ક્યાંયથી પણ ઓઇલ રહકતું જોવા નહીં મળે અને ટ્રેક્ટરમાં બેટરી ખૂબ જ સારી વર્ક કરે છે અને સ્લેબ કમ્પ્લીટ ટ્રેક્ટરનો જોવા મળશે. ક્યાંય પણ કાટસડો જોવા નહીં મળે. ખૂબ જ સારી કન્ડિશનમાં Eicher tractor, Eicher 368 tractor તમને જોવા મળશે. વાત કરીએ આઈસર ટ્રેક્ટરની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને કઈ જગ્યાએ જોવા મળશે તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો પહેલી વખત વિડીયો જોતા હોય, દરરોજ અવનવા લેવેશ માટે વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. વાત કરીએ આપણે આઈસર ટ્રેક્ટરના માલિકની, તો માલિકનું નામ કુલદીપ ભાઈ છે અને કુલદીપભાઈ આ ટ્રેક્ટરની સાવ વ્યાજબી કિંમત એટલે કે 3,30,000 રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે, તેમાંથી નોર્મલ ફેરફાર કરી આપશે. તો કુલદીપભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે 99039 95361, સ્ક્રીન ઉપર આપેલો જ છે. કુલદીપભાઈનો મોબાઈલ નંબર છે. 3,30,000 રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે અને આ ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો અમરેલી, તાલુકો કુકાવાવ, ગામ મેઘાપીપળિયા ગામ જોવા મળશે. નામ કુલદીપભાઈ. કુલદીપભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો વિડીયો મિત્રો તમે ફેસબુક પેજ પર જોતા હો તો ઉપર જ માલિકનો નંબર આપેલો છે, વિડીયોને એક્ઝેક્ટ ઉપર જ. તો જે પણ કોઈ મારા મિત્રો આઈસર ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે કુલદીપભાઈનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ પર જોઈ ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને આ ટ્રેક્ટર લઈ શકો છો. જય વછરાજ.